Morbi નગરપાલિકામાં છેલ્લા 5 મહિનાથી આ અમે જે કામો Morbi નગરપાલિકાએ કર્યા છે એમની વિગત માગવા માટેથી અને પ્રયત્ન કરી, ત્યારે આ Morbi નગરપાલિકા આજની તારીખ સુધી અમને હિસાબ આપવામાં નથી આપેલો. નંદીઘર આવાસ યોજના અને કલમ 45D હેઠળ અને ભૂગર્ભ ગટર, આ 4 વસ્તુઓના અમે હિસાબ માગ્યો છે, પણ આજ દિન તારીખ સુધી આ હિસાબ દેવામાં નથી આવ્યો. ત્યારે હું Morbi Maliya ના ધારાસભ્યશ્રીને પૂછવા માગું છું કે આપ જ્યારે ચૂંટાઈ Morbi નગરપાલિકાનો હવાલો સંભાળ્યો હતો ત્યારે 52 52 કાઉન્સિલો ભાજપના હતા, ત્યારે આપણે કીધું હતું કે આ નગરપાલિકામાં 52 52 કાઉન્સિલરોએ તરિયા ઝાટક કરી નાખ્યું, અને ત્યારે એ ધારાસભ્યએ એવું કીધું હતું કે હું મુખ્યમંત્રીશ્રીને ફરિયાદ કરીશ. આજની તારીખ સુધીમાં ધારાસભ્યએ પણ આ બાબતમાં ચૂપ છે. ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક ભાજપના નેતાઓનો કૌભાંડમાં સંલવાયેલા છે એવું સાબિત થાય. એટલે Morbi નગરપાલિકા અમને છેલ્લા 5 મહિનાથી આ હિસાબ માગી, હિસાબ આપતી નથી. એટલે અમારે આજે Morbi નગરપાલિકાના ગ્રાઉન્ડમાં ગાયત્રી યજ્ઞ કરવાની ફરજ પડી છે.
Morbi નગરપાલિકાની અંદર ગત ચૂંટણીની અંદર 52 52 કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના હોય એ શાસન દરમિયાન કલમ 45D હેઠળ થયેલા કામો, આવાસ યોજના અને નંદીઘર, આની અંદર જે ખર્ચ થયેલો છે એનો હિસાબ કોંગ્રેસ પક્ષે માગેલો છે, છતાં પણ હજુ પણ માહિતી આપવામાં આવેલી નથી. ભૂતકાળની અંદર માન્ય ધારાસભ્યશ્રી એમ પણ કહેતા હતા, મેં સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યાંક સાંભળેલું કે આની અંદર વિજિલન્સ તપાસ માગવામાં આવશે અને Morbi નગરપાલિકાની અંદર થયેલો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવામાં આવશે અને કોઈને મૂકવામાં નહીં આવે. પણ આજ દિન સુધી હજુ કોઈ પગલાં ભરવામાં નથી આવ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના 52 52 કાઉન્સિલર હતા અને આવાસ યોજનાની અંદર કલમ 45D હેઠળ શું કામ થવા જોઈએ અને શું કામ થયા છે એ જો હિસાબ આપશે તો ઘણો બધો ભ્રષ્ટાચાર Morbi નગરપાલિકાનો ખુલ્લો પડશે અને મજબૂત વિપક્ષ તરીકે અમે આ માહિતી માગેલી છે.
કોઈ પણ માહિતી માગવાના નિયત નમૂના છે, નિયત ફોર્મેટ છે, બરોબર? નિયત ફોર્મેટમાં માગવાથી કોઈ પણ માહિતી કોઈ પણ અરજદારને આપવામાં આવશે, ગમે ત્યારે આવશે. એમણે નિયત નમૂનામાં નથી માગી. માહિતી અધિકારનો અધિનિયમ છે, માહિતી અધિકારના અધિનિયમમાં માગશે, ચોક્કસ આપશું.